આણંદ જિલ્લાના પેટલાદ તાલુકામાં આવેલું બામરોલી અભિનવ વિદ્યાલય હાઈસ્કૂલમાં પાંચમા નવરાત્રિના પાવન દિવસે વિદ્યાર્થીઓ માટે વિશેષ ગરબાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. માતાજીની આરતી પૂજન દ્વારા આ પ્રસંગને મહેમાન રામભાઈ પટેલ તથા વિજયભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી મનોજભાઈ તથા સ્ટાફ પરિવાર સાથે મળી સ્કૂલમાં નવરાત્રી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
Nilesh, Nilesh, DJ, DJ, Kamlesh, Kamlesh.